MilkUp એપ્લિકેશન. તો આપણે આજે જોઈશું કે MilkUp એપ્લિકેશનમાં રિપોર્ટ્સમાં શું આવે. તો અહીંયાથી આપણે MilkUp એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. સૌ પ્રથમ આપણને MilkUp એપ્લિકેશનનું ડેશબોર્ડ શો થશે. ડેશબોર્ડ પર આપણને ચાર ઓપ્શન આપેલા છે: ગ્રાહકો, ઓર્ડર, પ્રોફાઇલ. તો અહીંયા આપણે પ્રોફાઇલ પર જવાનું છે. પ્રોફાઇલ પર સ્ક્રોલ કરીશ તો અહીંયા મને રિપોર્ટ્સ નામનું ઓપ્શન આપેલું છે, એના પર મારે ક્લિક કરવાનું છે. અહીંયા મને બધા જ ગ્રાહકોના ટોટલ બિલ આપેલા છે. તો અહીંયા આ બિલ બધા હું અહીંયાથી એક જગ્યાએથી જોઈ શકું છું અને મારે અહીંયાથી કોઈ બિલ સર્ચ કરવું હોય તો એ હું સર્ચ કરી શકું છું. તો મને એ ગ્રાહકનું બિલ અહીંયા મળી જાય છે. હવે આ બિલને હું અહીંયાથી ફિલ્ટર પણ કરી શકું છું. તો અહીંયા હું પાછળ ઘટતું ક્રમ પર ક્લિક કરીશ તો મને પાછળ ઘટતા ક્રમમાં બિલ બધા શો થશે. તો આ એકવીસથી ચાલુ થયા છે. હવે હું આગળ વધતા ક્રમમાં ક્લિક કરીશ તો મને આગળ વધતા ક્રમમાં ક્લિક બિલ બતાવશે. પ્લસ અહીંયા હું નામ નામથી પણ કરી શકું છું સર્ચ. તો નામ અને આગળ વધતું ક્રમ, તો મને એ રીતે શો થશે. પછી હું રકમ એવી રીતે હું સર્ચ કરી શકું છું, તો મને અહીંયા એવી રીતે શો થાય છે. તો આવી રીતે હું બધા જ કસ્ટમરના બિલ જોઈ શકું છું અને મેનેજ કરી શકું છું. તો આ મારો દૈનિક ગ્રાહકનું બિલ છે, આ મારું અન્ય ઓર્ડરનું બિલ છે. તો આવી રીતે મને બધા જ બિલ્સ અહીંયા રિપોર્ટ્સમાં મળી જશે અને હું અહીંયાથી શેર પણ કરી શકું છું.